દાહોદ લોકલ ક્રાઈમ બ્રાન્ચનો દારૂબંધી પર સપાટો. દાહોદના નગરાળા ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક આરોપી ઝડપાયો.
દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે દાહોદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના નગરાળા ગામમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરી એક એક્સયુવી ગાડીમાંથી દારૂ અને બિયરની કુલ 1008 બોટલો કબજે કરી હતી. આ કામગીરી દરમિયાન પોલીસે એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સફળતાને કારણે જિલ્લામાં દારૂની હેરાફેરીના રેકેટનો પર્દાફાશ થયો છે. પોલીસે દારૂની કુલ રૂપિયા 2,73,600ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલ એક્સયુવી ગાડીની કિંમત રૂપિયા 7 લાખ આંકવામાં આવી છે, જ્યારે આરોપી પાસેથી એક મોબાઈલ ફોન પણ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 5,000 છે. આ રીતે પોલીસે કુલ રૂપિયા 9,78,600ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીથી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ મૂકવામાં પોલીસને મોટી સફળતા મળી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ ગણનાપાત્ર કેસ શોધી કાઢી દારૂના વેપલા સાથે સંકળાયેલા તત્વોને કડક સંદેશ આપ્યો છે. આ ઝડપાયેલા આરોપી પાસેથી અન્ય કોણ કોણ સંડોવાયેલા છે તે અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. આ પ્રકારની કામગીરીથી સમાજમાં કાયદો વ્યવસ્થા જાળવવામાં પોલીસની સક્રિયતા જોવા મળી રહી છે.